Veer Narmad south Gujarat university ખાતે મોડી રાત્રે એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય અને પોષણયુક્ત આહારને લઈ વિરોધ કરાયો હતો. સુરતની વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના સમરસ હોસ્ટેલમાં એબીવીપી દ્વારા વિરોધ કરાયો હતો. મોડી રાત્રે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ યુનિવર્સિટી ખાતે દોડી જઈ સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનો અને પોષણયુક્ત આહાર ન મળતો હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય અને આહારની માંગણી સાથે એબીવીપીએ યુનિવર્સિટીના ગેટ પર જ વિરોધ કર્યો હતો.
નમસ્તે, મારું નામ લક્ષ્મણ યોગીરાજ છે. surat મહાનગર મંત્રીની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શાના માટે તમે ધરણા પર બેઠા?
અમે લોકો આ સમરસ હોસ્ટેલ surat મહાનગરમાં આવી રહી છે, જેમાં વારંવાર કંઈ ના કંઈ વિદ્યાર્થીઓને લાગતી ઘટના, જે પ્રાથમિક સુવિધાનો હોય, ચાહે ભોજનની હોય કે એમને રહેવા માટે સારી એવા ગુણતર, એ લોકો સાફ સફાઈ, પીવા માટે પાણી હોય કે પછી એ લોકોને જે સ્પોર્ટના રિક્વાયરમેન્ટ હોય કે એ હોય, ગમે તેટલા એને પ્રાથમિક સુવિધાઓ લાગતી, એક પ્રાથમિક સુવિધા એક તો પાણી અને રહેવા માટે સાફ સફાઈ અને ખાવા માટે ભોજન, આ ત્રણ વસ્તુ જે પ્રાથમિક સુવિધા એક સામાન્ય માણસની હોય એવા વિદ્યાર્થીઓની પણ છે. તે આ વારંવાર અમે લોકો અહીંયા આવીને નિવેદન આપ્યું, વારંવાર બોર્ડર સાહેબ હારે વાતે કરી, એમના ઉચ્ચ અધિકારી સુધી આવેદનને પહોંચાડ્યું, છતાંય એ લોકો કોઈ અમારી વાતને સાંભળવામાં આવ્યું નથી. એને લઈને અમે ગઈકાલે અહીંયા આંદોલન કર્યું. એ આંદોલન વીસ કલાકથી વધારે થઈ ગયા છે, હજુ સુધી અમારું આંદોલન ચાલુ છે. અને ગઈકાલે અમે લોકો રાતભર બાર ડિગ્રી ટેમ્પરેચરમાં અમે લોકો આ સમરસ હોસ્ટેલના બહાર સુતા રહ્યા. એમનો કોઈ અધિકારી આવીને અમને કોઈ સવાલ જવાબ ના પૂછ્યો, ના કોઈ અમારા અહીંયાના વિદ્યાર્થીઓને મળવા આવ્યો. અને હજુ બાર વાગી ગયા છે, બારથી પણ વધારે સમય થઈ ગયો, હજુ સુધી એનો અધિકારી ખાલી આવીને અમને આશ્વાસનના નામે એમ કહે છે કે મારા હાથમાં નથી, હું ઉપર હજુ વાત કરીશ, અમને જે ગવર્મેન્ટની મારી પ્રોસેસ છે એ પ્રોસેસ મારે કરવી પડશે. અને જ્યારે આ જ વિદ્યાર્થી જ્યારે એડમિશનનો ટાઈમ આવે ત્યારે એને પ્રોસેસના નામે એને ત્યારે જે એડમિશનમાં એ લોકો પૂરો વર્ષ એડમિશન ચાલુ રાખે ત્યારે એમની પ્રોસેસ ક્યાં જાય તે એ હું પૂછવા માંગુ છું. સાથે સાથ વિદ્યાર્થીઓના અહીંયા જે ટ્રાઇબલ બેલ્ટના વિદ્યાર્થી અહીંયા સમરસ હોસ્ટેલમાં ભણે છે, જે લોકો એક આશા સાથે, કિરણ સાથે, સપના સાથે એ લોકોના ઘરના પરિવાર લોકો અહીંયા મોકલતા હોય છે કે ભાઈ મારો દીકરો અહીંયા શહેર જેવામાં જાય ને આવી વિનય જેવી સારી યુનિવર્સિટીમાં ભણશે અને બીજી અન્ય કોલેજમાં જઈને અહીંયા સારી નોકરી, ગવર્મેન્ટ જેવી નોકરી પાસે. પણ જ્યારે વિદ્યાર્થી અહીંયા આવે તો એનો જમવા માટે ભોજન ના મળતું હોય તો એનો બીજું તો એનો કોઈ સપનો જ ના હોય. સવારે હોય રાત હોય, વિદ્યાર્થીને ખાલી પેલા ભોજનની ચિંતા હોય, બીજી તો કોઈ ચિંતા કરી શકતો ના હોય. એના માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એમની અવાજ ઉપાડી છે અને જ્યાં સુધી અમારી અવાજ, આ લોકોની અવાજને, જે આ લોકોની માંગ છે બહાર જેવી, એ બધી માંગ સ્વીકારવામાં નહીં આવશે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયા ઉગ્ર આંદોલન પણ કરશે. જરૂર પડશે તો ભૂખ હડતાલમાં ઉતરશું, જરૂર પડશે તો અમે રસ્તા જામ કરવા પડશે રસ્તા જામ કરશું, જરૂર પડશે અમે કલેક્ટર ઘેરાવ કરવા પડશે કલેક્ટર ઘેરાવ પણ કરશું. પણ જ્યાર સુધી અમે વિદ્યાર્થીઓનું સમાધાન નહીં મળશે આ વખતે અમે અહીંયાથી ઉઠીને જવા નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.